એક વર્ષમાં ગેરકાયદે વિદેશ ગયેલા પંદર લોકો પરત ફર્યા છે. સારવાર મોંઘી પડી ગઈ યા કોઈ સામાજિક પ્રસંગમાં આવતા ahmedabad airport પર પકડાયા છે. બોગસ પાસપોર્ટ બનાવીને ગયા હતા. વિગતવાર વાત કરીશું આ વિડીયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બારોટ બીબી ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદેશ જવા માટે લોકો અનેક પ્રકારના પેતરા કરતા હોય છે. એમાં પણ ખાસ કરીને જ્યારે લોકો પાસપોર્ટ સાથે ચેડા કરે યા બોગસ ડોક્યુમેન્ટના આધારે પાસપોર્ટ બનાવે છે ત્યારે ક્યાંક ને ક્યાંક તેઓ પકડાઈ જાય છે. અને આ વખતે એક વર્ષમાં કુલ પંદર જેટલા કેસ સામે આવ્યા છે, જેમાં બોગસ પાસપોર્ટ નોંધાયો છે. બોગસ પાસપોર્ટના આધારે મોટા ભાગના લોકો અમેરિકા, યુકે જેવા દેશોમાં પહોંચી ગયા હતા, પરંતુ ત્યાં કોઈ ગંભીર બીમારીથી સપડાતા હતા અને ત્યાં સામાજિક પ્રસંગને પરત વતન થવા માટે ઇમિગ્રેશન દરમિયાન ઝડપાઈ ગયા હતા. અને આ મામલે એરપોર્ટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે, જ્યારે એની તપાસ એસઓજી દ્વારા કરાઈ રહી છે. Ahmedabad એસઓજી એવા ઘણા કેસની તપાસ કરી રહી છે, જેમાં એવા નવા લોકો પણ એડ કરાય છે જે પોતાના પાસપોર્ટ સાથે ચેડા કર્યા હોય અથવા બોગસ પાસપોર્ટ બનાવી અને એના આધારે વિદેશ જતા હોય. તેઓ પરત ફર્યા હોય તે સમયે ઇમિગ્રેશનમાં પકડાયા હતા. એસઓજીની ટીમ તમામ કેસોની તપાસ કરી રહી છે. એ દરમિયાન અનેક ચોંકાવનારા કારણો સામે આવે છે. એમાં અહીંથી બોગસ પાસપોર્ટ બનાવીને વિદેશ જતા તો રહ્યા, પણ ત્યાં કોઈ બીમારી થઈ અને ત્યાંના મેડિકલ સારવાર ન મળી શકે, કારણ કે તેઓ ગેરકાયદેસર રીતે વિદેશની અંદર ગયા હોય અથવા પરત આવવા માટે એવા ઘણા બધા બહાનાઓ કાઢે છે કે અમારા ફેમિલીમાં કોઈ ફંક્શન છે અને રિટર્ન થાય છે. ahmedabad airport ઉપર બે હજાર ચોવીસથી બે હજાર પચીસના સમયગાળામાં પંદર લોકોની સામે ફરિયાદ કરવામાં આવી છે, જેમાંથી કેટલાક લોકો બોગસ પાસપોર્ટ અથવા પાસપોર્ટમાં ચેડા કર્યા હોય તેવું સાબિત થયું છે અથવા કોઈ પણ રીતે વિદેશ જવા માટેનો પ્રયાસ કર્યો હોય, ત્યાં પહોંચી ગયા હોય, પરંતુ તેઓ પરત આવવા માટે સમગ્ર વિગત માંગી રહ્યા હોય છે. આ ફરિયાદ હાલ થયેલી છે અને આની નોંધ એસઓજી દ્વારા લેવામાં આવી રહી છે. વધુ સમાચાર, વધુ વિગત સાથે ફરીવાર મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.